જોઈ લો આ ભાઈ કેટલો ચાવથી ખાય છે સેનાપતિ ભાઈ. ભાઈ એમ જોઈ લો. ઓ ભાઈ ભગત
અમારા ભગતને ભૂખ લાગી છે, અમારા ભગતને ભગતને ભૂખ લાગી છે તો એ હાથમાં લઈને ખાવા મળ્યા. પ્લેટની વાટી.
ભગત હા.
વરસાદ બહુ ફૂલ પ્રમાણમાં આવી ગયેલો છે, અમે પાછું રિટર્ન કરીએ છીએ.
ફાઇનલી મિત્રો અમે જઈ રહ્યા છીએ આજ ક્યાં ભાઈ?
જલેબી હનુમાન.
તો આજ આપણે હારે હારે છે ડીવાયએસપી અને બીજા છે
શ્યામ.
શ્યામ ભગત. ધારુકામાં નાનું એવું નામ છે, નાનું છે ને ભાઈ,
નાનું નાનું નાનું.
નાનો છે ભાઈ. એટલે આવી જાય છે આપડા.
હાય હાય.
આ મિત્ર કોણ?
હર્ષ પાવ.
ફાઇનલી મિત્રો બધા આવી ગયા છે. આપણે ડીવાયએસપી, આપણા ભગત, આપણા સેનાપતિ અને આ ભાઈ હર્ષભાઈ. આપણું બીજું નિકનેમ છે ભાઈ, બીજા નિકનેમ ના ભાઈ આવી ગયા છે. ને આપણે ક્યાં જવાનું છે મોટભાઈ?
જલેબી હનુમાન.
જલેબી હનુમાન.
જલેબી હનુમાન, let's
હા.
છેલ્લે સુધી બના રહેજો.
rock. લાસ્ટ તક બને રહેના, આપકો મજા આએગા.
અને અને આ આ વ્લોગમાં આપણે શું કરવાનું? બધાને બધાને કહી દો ભાઈ, આ વ્લોગમાં શું કરવું પડશે?
શું કરવું પડશે? શું કરવું પડશે?
Skip.
Like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Like like શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ વ્લોગ તમને સારો લાગે દસ જણાને શેર કરી દેજો અને આવી નવા વ્લોગ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો તમે અત્યાર સુધી જોયું કે અમે અડધી કલાકનો રસ્તો રહ્યો છે, મંદિરે પહોંચવા આવ્યા છીએ. રસ્તામાં જે થાય તમને બતાડી અને આમાં આમાં બના રહેજો. ખાલી અડધી કલાકનો રસ્તો છે અને આ ગાડી લઈને નીકળી ગયા છે. અને અમારા દોસ્તારો તમે જુઓ, આ ભાઈ ગાડી હકારી હતી, હવે થાકી ગયા છે. હવે ઓલો કહે છે મારે ગાડી હાંકવી છે, પણ એને દેવાની નથી, કેમ કે કાંઈ ભરોસો નથી પછી આગળ. આ ભાઈ વિચારે છે એ ગાડી આને હાંકવાનું આપે તો વધારે સારું છે, તો હું ઘરે જાય, નકર આમ ને પછી સમજ્યા તમે. કોમેન્ટ જે સમજાવે આ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો.
પાણી પીવો, મજા કરો, જળીએ જીવન છે, બાકી તો બધું આજીવન છે.
હા પછી વાહ ભાઈ વાહ, આને આ હાટું જ સ્પેશિયલ લાવે છે, બીજું આનું કાંઈ કામ નથી કે રસ્તો કપાઈ જાય.
મિત્ર આ ભાઈ છે ને, આ ભાઈ એ જોઈ લો પાણીનો પ્રભાવ કેવો છે ને એ જોઈ લો. સમજવા વાળા સમજી જાય, નો સમજવા વાળા નો સમજે.
એ અમારો ગીરનો હાવજ છે, ગીરનો હાવજ,
આ ભાઈને સમજાવ્યા ને તોય સમજ્યા નથી. તમે જોઈ જ જોશો
ગીરનો હાવજ છે, આવા પાણીથી ના પીવે. ગીરનો હાવજ છે, આવા પાણીથી ના પીવે, વસમાં જ જાય. અહીંયા અહીંયા ઉભા રહીને ના ફોટા પાડે.
આ પાણીનો પ્રભાવ જોવો તમે ખાલી. અને આ ભાઈને છે ને જેટલા ફોટો પડો ને એટલા ઓછા જ લાગે.
એટલે ઓછા.
શું લાગે ભાઈ?
હા, ઓછા. ઠીક, હજી એક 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 કરતા કરતા.
કોલેજન છે એટલે તમે સમજી જાઓ કોલેજન ની શું વેદના હોય ને ઈ. ભાઈ ચીજ કરો ચીજ.
છેલ્લે રસ્તો બંધ થઈ ગયો ને અમારો ઈકો અટવાઈ ગયો. ફાઇનલી એલો સ્કોર્પિયો વાળો જાતો તો એને જવા દીધો પાછો. એટલે અમે બધા આવી ગયા ફોટા પાડવા, કેમ કે અમે જલેબી હનુમાન તો પોગી શકીએ એમ સવી નહીં.
વરસાદ બહુ ફૂલ પ્રમાણે આવી ગયેલો છે, અમે પાછું રિટર્ન કરીએ છીએ. ગાડી રિટર્ન કરવામાં અમારે તકલીફ પડે છે, આવી જગ્યા નથી. એ રીતે તમારે
આ ભાઈ હલવાઈ ગયા વચ્ચે.
બારો કાઢો કોણ બારો કાઢો એને.
તમે અહીંયા સુધી લોકેશન આવીને બંધ થઈ ગયું છે.
અમારી ગાડી કે અહીંથી આગળ જઈએ કેમ નથી, અમે પાછી રિટર્ન કરીએ છીએ દોસ્ત. હવે અમે અહીંથી પાછી રિટર્ન મળીએ, પણ રિટર્નની જગ્યામાં નથી. હવે કેટલી તકલીફ પડે છે તમે વ્લોગમાં બન્યા રહીજો, તમને જોવાની મજા આવશે.
આ ઈકો છે અને આ ઈકો ડ્રાઈવર છે.
જલેબી હનુમાને જતા હોય તો આ લોકેશન ઉપર પ્લીઝ કોઈ દોસ્તો આવતા નહીં. લોગ અમે તમને પૂરા લોગમાં રહી જાઓ, તમને બતાવીએ કે અહીંયા તમને તકલીફ પડશે.
ફાઇનલી અમે અટવાઈ ગયા છે અને અમારો ડ્રાઈવર અટવાઈ ગયો છે.
હવે અમારે કેટલી અમારે કેટલી તકલીફ પડે છે અહીંયા રિટર્ન લેવામાં એ તમે વ્લોગમાં બન્યા રહ્યો, તમને બતાવીએ છીએ.
અટવા જોયો ને તમે વ્લોગમાં મિત્રો કે ચાલુ દરવાજે અમારો હેવી ડ્રાઈવર, એમ મતલબમાં હેવી ડ્રાઈવર જોઈ લો, ચાલુ દરવાજે ખુલ્લા દરવાજે રિટર્ન મારે છે. ઓટોમેટિક દરવાજાની સિસ્ટમ છે. આવી ને આવી ભવાઈ જોવી હોય ને તો તમે આ વ્લોગમાં બન્યા રહ્યો, બહુ મજા આવશે.
રસ્તો બંધ છે તો ક્યાંથી જવાનું આપણે?
આપણે ભાઈ રસ્તો બંધ છે ને એટલે ઉશ્કેર થઈને જવાનું.
ઉશ્કેર થઈને બીજું કઈ વચમાં અટવાય એવું નથી ને?
નથી, ના ના.
વાંધો નહીં.
અહીંયા પુલ બંધ છે, જલેબી હનુમાને જવા હતું એ બોલ દે.
હા, અહીંયા આગળ આવશો ને તો તમે મિત્રો રસ્તો બંધ છે એટલે આપણે ઉશ્કેર બાજુથી જવાનું રહેશે.
ઈકો આરે થઈ ગઈ છે રેસ, જોઈ લો. નીકળી જાવ આગળ આરામથી.
ઉડે તો જા, ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા.
જીજે ફાઈવ, ઓ ભાઈ જોઈ લ્યો ભાઈ, ઈકો વહી ગઈ વાહે,
જીજે ફાઈવ જીજે ઓગણી વાળાની સાઈડ કાપી નાખી.
જોઈ લ્યો.
તો મિત્રો અમે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ.
થાય થાય
કન્ટિન્યુ છેલ્લી દોઢ કલાકથી આમનામ ગામડાના રસ્તામાં આમથી આમ લોકેશનમાં ગોદે ચડ્યા. હવે ફાઇનલી હાઈવે રોડ મળી ગયો છે, તો મંદિર માત્ર દસ મિનિટની દૂરીમાં જ છે. બના રહેજો એને સુધી.
જોઈ લો,
હા, થાકી ગયા દોસ્ત.
આ ગૂગલ મેપ ના સહારે.
ગૂગલ મેપના સહારે કોઈ વ્યક્તિ આવવું નહીં ભાઈ.
હાઈવે ટુ હાઈવે આવું, ગામના
સુરત થી આવતા હોય તો હાઈવે ટુ હાઈવે આવો, ધોરણ પાડી થી થઈને આવો.
એમ હકીકતમાં આજે હેરાન છે ને ભાઈ, એ કોઈ દી નથી થયા. યા ભાઈ
રેડી વાત છે. છેલ્લા દોઢ કલાકથી આમ તેમ હેરાન થઈએ છીએ. લોકેશનના ભરોસે નહીં રહેતા.
દોઢ કલાકમાં જઈને પાછો આવતા રહ્યો.
આવવું હોય તો એકવાર કોકને તપાસ કરીને આવો.
મારી તો આંચું નથી ઉઘડતી, આંચું આમ જો ને દેખાતું બંધ થઈ ગયું જો માફિયા બધા.
અમારા ભાઈનો પહેલી વખત અમે ઇકો, લક્ઝરી ઇકો લઈને આવેલા છીએ ભાઈ. એ અમારી બીએમડબલ્યુ
લક્ઝરી લક્ઝરી હું કામ ખબર? લાઈટ કરો ભાઈ, લાઈટ કરો.
આની તમારા વ્લોગમાં જોયું લક્ઝરી ઇકો કેમ છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણે રિટર્નમાં તમે આવશો ત્યારે અમે તમને બતાવશું
આપણે વચ્ચે નાઇટ એટલે નાઇટ આઉટ થશે. નાઇટ આઉટમાં તમને બતાવશું કઈ રીતે તમને બધું બધું જોવા મળશે, બધું, તમે મૂંઝાતા નહીં.
જે અમારી ફોર્ચ્યુનર ને બીએમડબલ્યુ ને ભૂલીને અમે ઇકો લઈને આવેલા છીએ. તો પબ્લિક તમે વિચારજો કે ઇકોમાં કેવી લક્ઝરી છે.
એ નાઇટ આઉટમાં તમને જોવા મળશે, રિટર્નમાં મેં તમને બતાવશું.
એમાં અમે જીજે ફાઈવ વાળા, એટલે એમાં કઈ થોડું ઘટે મારા વાલા.
મિત્રો અમે પોગી ગયા છીએ જલેબી હનુમાન. અમારા ભાઈ આગળ છે, તમને પણ દર્શન કરાવું, જોઈ લો તમે દર્શન. ફાઇનલી મિત્રો બધા આવી ગયા છે ને બેસી ગયા છે નાસ્તો કરવા. આ ભાઈ તો એટલું પતાવી દીધું. હવે સેનાપતિ હાટું જોઈ લો, આ ભાઈ કેટલો ચાવથી ખાય સેનાપતિ ભાઈ. ભાઈ આમ જોઈ લો. ઓ ભાઈ ભગત
અમારા ભગતને ભૂખ લાગી છે, અમારા ભગતને ભગતને ભૂખ લાગી છે તો એ હાથમાં લઈને ખાવા મળ્યા, પ્લેટની વાટી નથી.
ભગત હાવ આમ ન હોય ઓ ભાઈ, ઓર્ડર તો આપો.
કેટલી મોજ.
એ મારો ભાઈ, આમ જો બૂટ માં પગ નો મૂકતો મારા યાર, એકચ્યુઅલી એક્સપેન્સિવ બૂટ.
આમ જોઈ લો, આ આ એક્સપેન્સિવ બૂટ જુઓ
અમારા એક્સ બૂટ અમારા સેનાપતિએ અમને લેટ ખોલવામાં
અને અમારા એક્સપેન્સિવ બૂટ જુઓ. અમારા અમારા બૂટની હાલત જોવા સેનાપતિએ કરી,
એને અમારી અમારી ગાડી એને ખુતાડી દીધી હતી, તો એના બૂટની એને પડી છે.
શાંતિ રાખો, આવશે મજા.
અમે ગાડી
અમારી કાંઈ પડી નથી. મિત્રો હવે નાસ્તો કરી લીધો અને હવે નીકળી ગયા ઘરે જવા.
એટલું વધ્યું હે.
ખાવું હોય તો આવજો, મુલાકાત લેજો.
જોઈ લો. અને જો વ્લોગ પસંદ આવે તો શું કરવાનું ભાઈ?
લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ
સબસ્ક્રાઇબ કરો,
નહીં લાઈક ન કરો તો હાલશે, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ ઠોકી દ્યો.
લાલ કલર નું બટન હશે એ દબાવ્યા જ રાખો.
બેલ આઇકોન ઓન રાખજો એટલે આવીને આવા બ્લોગના તમને નોટિફિકેશન સૌથી પહેલા તમારામાં આવી જાય.
હા, નોટિફિકેશન આવી રહે.
નવા નવા સુરતની આજુબાજુના જેટલા વિસ્તાર છે, જેટલા એક્સપિરિયન્સ તમારે ટોપ ટેન ફરવા જવા લાયક છે, હિલ સ્ટેશન છે, એ બધું તમારે આ વ્લોગમાં જોવા મળે છે. લાઇક ના કરો, સબસ્ક્રાઈબ કરી લ્યો અને બેલ બટન દબાઈ દો. એટલે લાઇક ન કરો તો ચાલશે, તમને તમારે જોવા મળશે.
બસ અમારો એટલામાં જ આવી ગયું. હવે બીજું કઈ આશા નથી અમારી પાસે, બરાબર ને ભાઈ?
શેર કરજો. પ્યોર કાઠિયાવાડી.
સારું ચાલો બાય.
આપણો સનેડો આવ્યો.
મિત્રો હવે નાસ્તો કરી લીધો અને હવે નીકળી ગયા ઘરે જવા.
એટલું વધ્યું હે.
ખાવું હોય તો આવજો, મુલાકાત લેજો.
જોઈ લો. અને જો વ્લોગ પસંદ આવે તો શું કરવાનું ભાઈ?
લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ.
સબસ્ક્રાઇબ કરો.
નહીં લાઈક ન કરો તો હાલશે, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ ઠોકી દ્યો.
લાલ કલર નું બટન હશે એ દબાવ્યા જ રાખો.
બેલ આઇકોન ઓન રાખજો એટલે આવીને આવા વ્લોગ ના તમને નોટિફિકેશન સૌથી પહેલા તમારામાં આવી જાય.
હા, નોટિફિકેશન આવી રહે.
નવા નવા સુરતની આજુબાજુના જેટલા વિસ્તાર છે, જેટલા એક્સપિરિયન્સો તમારે ટોપ ટેન ફરવા જવા લાયક છે, હિલ સ્ટેશન છે, એ બધું તમારે આ વ્લોગમાં જોવા મળે છે. લાઇક ના કરો, સબસ્ક્રાઈબ કરી લ્યો અને બેલ બટન દબાઈ દો. એટલે લાઇક ન કરો તો ચાલશે, તમને તમારે જોવા મળશે.
બસ અમારો એટલામાં જ આવી ગયું, હવે બીજું કઈ આશા નથી અમારી પાસે.
શેર કરજો.
બરાબર ને ભાઈ?
પ્યોર કાઠિયાવાડી.
સારું, ચાલો બાય.
આપણો સનેડો આવ્યો.